મહેસાણા કડી વિધાનસભામાં આમ આદમી પાર્ટીની વરસાદી વાતાવરણમાં મહારેલી યોજવામાં આવી આમ આદમી પાર્ટી દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી આદિશીએ કડી વિધાનસભામાં આપના ઉમેદવાર જગદીશ ચાવડાના સમર્થનમાં મેઘા રોડ શોમાં હાજરી આપી સાથે સાથે આપના એમએલએ ઉમેશ મકવાણા ભરતભાઈ પટેલ અને પ્રદેશના પદાધિકારીઓ જિલ્લા પ્રમુખ જયદીપસિંહ તેમજ સ્થાનિક આગેવાનો સહિતના મહાનુભાવો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા આપના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ સિદ્ધેશ્વરી માતાના દર્શન કરી આશીર્વાદ લીધા બાદ મહારેલીનું પ્રસ્થાન કરાયું હતું આ રોડ શોમાં આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીએ કડીની જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આખા દેશમાં ભાજપ ગુજરાત મોડલની વાત કરે છે પણ અહીંયા રોડ રસ્તાના પણ ઠેકાણા નથી અને જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તા તૂટેલા છે સરકારી સ્કૂલોની ખરાબ હાલત છે યુવાનો પાસે રોજગારી નથી ખેડૂતો પાસે ખાતર નથી શું આ છે ગુજરાત મોડલ કડીની જનતાને અપીલ છે કે જો આ પરિસ્થિતિને બદલવી હોય તો કડીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તમારા ભાઈ સમાન જગદીશ ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવો કારણ કે જગદીશ ચાવડા કડીની જનતાનો અવાજ ગુજરાત વિધાનસભા સુધી પહોંચાડશે જગદીશ ચાવડાએ ખેડૂતો માટે લડત લડશે યુવાનો માટે અવાજ ઉઠાવશે વેપારીઓ માટે અવાજ ઉઠાવશે અને સમગ્ર ગુજરાતના લોકોના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવશે તો આ વખતે ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઝાડુના ચિહ્ન પર બટન દબાવીને યુવા ઉમેદવાર જગદીશ ચાવડાને વોટ આપી વિજય બનાવવા આહવાન કરવામાં આવ્યું હતું આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ હતો અમને સમર્થન આપવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી આજે કડીમાં અમને સમર્થન આપવા માટે આવ્યા હતા અને એમના સન્માન માટે અને કડીની અમારી એકતા અમારી પાર્ટીની તાકાત અને કાર્યકર્તાઓનો ઉત્સાહ તેમજ સ્થાનિક રહીશો કડીના નાગરિકોનો જે અમારી સાથે સપોર્ટ છે એ એક રેલી સ્વરૂપે અમે મહારે રેલી આજે આયોજન કર્યું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા પોતાના વ્હીકલ લઈને જોડાયા આરતી સીજી બી ત્રણ સવા રનને આસપાસ આવ્યા હતા અને એમણે આજે જંગી જે રેલી કરી છે આજે એ અમારી ખૂબ સફળ રહી છે અને આ રેલી મારફતે અમે સમસ્ત કડી વિધાનસભાની તમામે તમામ જનતાના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે તમે આટલો બધો પ્રેમ તમારા દીકરા તમારા ભાઈને આપ્યો એ બદલ હું આપ સૌનું ઋણી છું આપણી નજરે જ કહું છું કે ગઈકાલે એક સાવ સામાન્ય વરસાદ પડ્યો અડધો કલાક જેવો વરસાદ પડ્યો એમાં એના તમામે તમામ મુખ્ય અંડરપાસો બ્લોક થઈ ગયો આ કડીનો કેવો વિકાસ છે એ સ્પષ્ટ એનું ઉદાહરણ જો સતત બે ત્રણ દિવસ સુધી ધોધમાર વરસાદ પડે તો કદાચ કડીમાં નાવડા ચલાવવા પડે આવી પરિસ્થિતિનો કડીનો વિકાસ થયો જ્યારે કે આ કડીમાંથી સેકન્ડ નંબરની કેડર એવા ઉપ મુખ્યમંત્રી આ કડીની જનતાએ વિધાનસભામાં મોકલ્યા હતા તેમ છતાંય જો કડી આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે તો ભારતીય જનતા પાર્ટી અને એક તમ કોંગ્રેસ જે કોંગ્રેસ આ બધા લોકોએ શરમજનક બાબતમાં શરમથી ડૂબી જવું જોઈએ અને આના કારણે જ કદાચ કડીએ એમના દીકરાને આટલો આવકાર્યો છે ગામે ગામ મને આટલો પ્રેમ આપ્યો છે આટલું સાથ સહકાર સમર્થન આપ્યું છે અમે પ્રચારમાં ગયા હતા તો લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને ભાજપ અને કોંગ્રેસ બંને એમના પ્રશ્નોને ઉઠાવ્યા નથી અને એમની કેવી કપોડી હાલતમાં છે એ બધી અમારી જોડે ખૂબ રજૂઆતો કરી છે અમે સતત ચૂંટણી પ્રચાર દરમિયાન તમામ મુદ્દાઓ વિશે ચર્ચા કરી છે જેમ કે ખેડૂતના પ્રશ્નો હોય મહિલાઓના પ્રશ્નો હોય બાળકોના પ્રશ્નોનો પ્રશ્નો હોય યુવાઓના પ્રશ્નો હોય રોજગાર મોંઘવારી ભ્રષ્ટાચાર રોડ રસ્તા ગટર વરસાદી પાણીનો નિકાલ તમામ બાબતે કડીમાં ખૂબ સમસ્યા છે અને અમે કડીની તમામ જનતાને વિશ્વાસ અપાવે છે તમારો આ દીકરો જીત્યાના બીજા દિવસથી જ તમારા પ્રશ્નો માટે વિધાનસભા લઈને રોડ રસ્તા પર સંઘર્ષ શરૂ કરી દેશે સાથે દિલ્હીના જે પૂર્વ મુખ્યમંત્રી આતિશિંહજી જોડાયા અને બોટાદના અમારા સાથી મિત્ર ધારાસભ્ય મારા મિત્ર ઉમેશભાઈ મકવાણા જોડાયા બંનેનો પણ ખૂબ ખૂબ આભાર